મરર્ચન્ટ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગણેશ મહોત્સવની ભવ્ય અને ઉત્સાહપૂર્ણ ઉજવણી. મર્ચન્ટ ચેરિટેબલ ટ્રસ્ટની શૈક્ષણિક અને આરોગ્ય સંસ્થાઓ દ્વારા તારીખ સત્યાવીસથી ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન ગણેશ મહોત્સવની ભક્તિભાવ અને ઉત્સાહથી ઉજવણી કરવામાં આવી. આ ત્રિદિવસીય ઉત્સવમાં ટ્રસ્ટની merchant Ayurveda college, Sardar Ayurveda college, merchant homeopathic medical college, merchant pharmacy college, merchant nursing college, merchant physiotherapy college, merchant engineering college અને જ્ઞાન શક્તિ સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો, હોસ્પિટલના સ્ટાફ અને અન્ય સભ્યોએ ભાગ લઈ આ કાર્યક્રમને યાદગાર બનાવ્યો. ઉત્સવ દરમિયાન મેજર ધ્યાનચંદના જન્મદિવસ નિમિત્તે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિજેતાઓને ટ્રોફીઓ એનાયત કરાઈ. સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમો, ફ્રી નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પે સમાજ સેવાનો સંદેશ આપ્યો. દરરોજ સવાર સાંજ ભક્તિભાવથી આરતી અને પ્રસાદ વિતરણનું આયોજન થયું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહથી ભાગ લીધો. ઉત્સવનું સમાપન ઓગણત્રીસ ઓગસ્ટે ભવ્ય ગણેશ વિસર્જન સાથે થયો, જેમાં વિદ્યાર્થીઓ ડીજેના તાલે ગણપતિ દાદાના વિસર્જનમાં થનગનતા જોવા મળ્યા. ગરબાના તાલે મગ્ન થઈને તેમણે ભક્તિ અને ઉલ્લાસનું અનોખું સંગમ સર્જ્યું. આ પ્રસંગે સંસ્થાના સભ્યોએ ભગવાન ગણપતિજીના આશીર્વાદથી ભક્તિ, એકતા અને સાંસ્કૃતિક મૂલ્યોના વિકાસ માટે પ્રાર્થના કરી. ટ્રસ્ટના પ્રમુખ રાજેશકુમાર પટેલે આવા ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોને પ્રોત્સાહન આપવાની પ્રતિબદ્ધતા દર્શાવી અને સ્ટાફ તથા વિદ્યાર્થીઓને ભવિષ્યમાં આવા આયોજનોમાં સક્રિય ભાગીદારી માટે પ્રેરણા આપી. આ ગણેશ મહોત્સવે મહેસાણાના સમુદાયમાં ભક્તિ, સેવા અને સંસ્કૃતિનો અદ્ભુત સમન્વય સર્જી દરેકના હૃદયમાં ઉત્સાહ અને આનંદની લાગણી જગાવી. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.
આપનું નામ અને જે ગણેશ ઉત્સવ ઉજવાયો એ બાબતે શું કહેશો આપ?
અ, હું ડૉક્ટર નમ્રતા શર્મા, અ, સરદાર આયુર્વેદ કોલેજમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું અને અમારા મર્ચન્ટ ચેરિટેબલ ટ્રસ્ટની જેમાં વિવિધ કોલેજો આવેલી છે, તેમાં દરેકે દરેક કોલેજમાં અ, જે ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સત્યાવીસ તારીખથી લઈને ઓગણત્રીસ તારીખ સુધી આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારી સરદાર આયુર્વેદ college, merchant Ayurveda college, merchant homeopath college, merchant pharmacy college, merchant nursing college, merchant physiotherapy college અને અ, જે જ્ઞાન શક્તિના બાળકો છે તેમને પણ ઉત્સાહભેર અ, આમાં અ, પ્રોગ્રામમાં એમને સાથ આપ્યો હતો, સહકાર આપ્યો હતો. દરેક બંને ટાઈમે ગણેશ અ, સ્થાપના કર્યા પછી સવાર અને સાંજ બંને ટાઈમે આરતીનું અને પ્રસાદનું વિતરણ થ કર્યું હતું અને બધાએ જ ખૂબ જ ઉત્સાહભેર ગણેશજીના આશીર્વાદ અ, મેળવ્યા હતા. સાથે સાથે સાંસ્કૃતિક પ્રોગ્રામનો પણ અ, છે પ્રોગ્રામ રાખ્યો હતો, જેમ કે અ, મેજર ધ્યાનચંદ્રના જન્મદિવસ નિમિત્તે સ્કૂલ દ્વારા અને અન્ય અન્ય સંસ્થા દ્વારા જે પ્રોગ્રામ રાખ્યો હતો તેમાં વિજેતાઓ જાહેર કર્યા હતા. રમતોત્સવનો પ્રોગ્રામ રાખી અને વિજેતાઓને જાહેર કર્યા હતા. આ સાથે નિદાન કેમ્પ અને ડોનેશન, બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને છોકરાઓએ ખૂબ જ ગરબા સાથે ગણપતિ જય ગણપતિ બાપ્પા મોરિયાના ઊંચા સ્વર સાથે જે ઉત્સાહભેર, આનંદભેર જે પ્રોગ્રામ માણ્યો છે, એમાં અમારી કોલેજ અને અમારા ટ્રસ્ટ અને બધાનો જ ખૂબ ખૂબ સહકાર રહ્યો છે અને દરેકે દરેક સ્ટાફ મિત્ર, દરેકે દરેક સ્ટુડન્ટ, બધાએ ખૂબ ખૂબ આનંદ એન્જોય કરી અને આ પ્રોગ્રામને માણ્યો છે.
આ ગણેશ ઉત્સવ નિમિત્તે જે વિદ્યાર્થીઓ છે એમને તમે શું સંદેશો આપશો?
ગણપતિ બાપ્પા જે છે એ બુદ્ધિનું પ્રતીક છે. સો બસ બાળકો ભણવા માટે આવ્યા છે અને ગણપતિ બાપ્પાનો એ આશીર્વાદ એમને મળ્યા રહે અને એ શાંતિથી પોતાનું જે અત્યારે કરવા આવ્યા છે, ભણવા આવ્યા છે, અલગ અલગ બ્રાન્ચ છે, દરેકે દરેક કોઈ ડૉક્ટર બનવા આવ્યું છે, કોઈ એન્જિનિયર બનવા આવ્યું છે. સો જે પણ છે એ બધામાં પોતે સારી રીતે મહારત કરે અને સારી રીતે પોતાનું રિઝલ્ટ લાવે.